જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે દ્વિતીય સત્ર ધોરણ આઠ વિકાસ મૂલ્યાંકનલક્ષી એસાઇનમેન્ટના પ્રશ્ન ચાર બ ના દાખલાઓ ઉપર ચર્ચા કરશું ગણિતની અંદરના. તો તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પ્રશ્ન ચાર બ, જેની અંદર પેલો દાખલો છે, ચૌદ સેમી ત્રિજ્યા અને આઠ સેમી ઊંચાઈના બંધ નળાકારનું કુલ પૃષ્ઠફળ શોધો. તો આર બરાબર ચૌદ સેમી અને એચ બરાબર આઠ સેમી. બંધ નળાકારનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર છે ટુ પાય આર કૌંસમાં એચ વત્તા આર. તો બે ગુણ્યા પાઈની કિંમત બાવીસ સપ્તમાંશ, આર એટલે ચૌદ, કૌંસમાં આઠ વત્તા ચૌદ, છેદ ઉડાડો, સાત એકુ સાત ને સાત દુ ચૌદ. તો બે ગુણ્યા બાવીસ ગુણ્યા બે એટલે અઠ્યાસી, ચૌદ વત્તા આઠ એટલે બાવીસ, અઠ્યાસી ગુણ્યા બાવીસ એટલે નવસો છત્રીસ સેમીનો વર્ગ. બીજો, બાર સેમી લંબાઈના સમઘનનું કુલ પૃષ્ઠફળ શોધો, એટલે એલ બરાબર બાર સેમી. સમઘનનું કુલ પૃષ્ઠફળ શું થાય મિત્રો? Six L square. છ એલની જગ્યાએ બાર, એનો વર્ગ, બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, એને ગુણ્યા છ એટલે આઠસો ને ચોસઠ સેમીનો વર્ગ. ત્રીજો, આઠ સેમી, છ સેમી ને પાંચ સેમી માપના લંબઘનનું કુલ પૃષ્ઠફળ. તો લંબાઈ આઠ, પહોળાઈ છ અને ઊંચાઈ પાંચ. લંબઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર બે કૌંસમાં એલબી વત્તા બીએચ વત્તા એચએલ. તો બે કૌંસમાં આઠ ગુણ્યા છ વત્તા છ ગુણ્યા પાંચ વત્તા પાંચ ગુણ્યા આઠ. તો બે કૌંસમાં આઠ છ અડતાલીસ, છ બીજા ત્રીસ, આઠ બીજા ચાલીસ, અડતાલીસ ચાલીસ ને ત્રીસનો ટોટલ એકસો અઢાર, એને ગુણ્યા બે એટલે બસો છત્રીસ સેમીનો વર્ગ. એકવીસ સેમી ત્રિજ્યા અને પાંચ સેમી ઊંચાઈના બંધ નળાકારનું કુલ પૃષ્ઠફળ શોધો. તો આર બરાબર એકવીસ, એચ બરાબર પાંચ. બંધ નળાકારનું કુલ પૃષ્ઠફળ શું થાય મિત્રો? ટુ પાય આર કૌંસમાં એચ વત્તા આર. બે પાયની કિંમત બાવીસ સપ્તમાંશ, આર એટલે એકવીસ, કૌંસમાં એચ એટલે પાંચ વત્તા આર એટલે એકવીસ, બા સાત એકુ સાત અને સાત તેરી એકવીસ.
તો બાવીસ દુ ચુમ્માલીસ ગુણ્યા ત્રણ, એકવીસ વત્તા પાંચ એટલે છવ્વીસ, છવ્વીસ ગુણ્યા ત્રણ એટલે ઇઠોતેર, ચુમ્માલીસ ગુણ્યા ઇઠોતેર એટલે ત્રણ હજાર ચારસો બત્રીસ સેમીનો વર્ગ. હવે છે મિત્રો પ્રકરણ દસની અંદર ચર્ચા કરશું. પહેલો દાખલો છે બેની છ ઘાત ગુણ્યા બેની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા બેની માઇનસ એક ઘાત. તો ત્રણેયના મિત્રો આધાર સરખા છે, ગુણાકારનો સંબંધ છે, તો ઘાતનો સરવાળો. તો બેની છ વત્તા માઇનસ ત્રણ વત્તા માઇનસ એક. હવે કૌંસ છોડો એટલે વત્તા છે ઓછા ત્રણ અને ઓછા એક. તો બેની છ ઘાતમાંથી ત્રણને એક ચાર બાદ કરો એટલે બેની બે ઘાત, બેની બે ઘાત એટલે બે ગુણ્યા બે, બે ગુણ્યા બે એટલે ચાર. બીજો દાખલો ત્રણની માઇનસ બે એની ઉપર માઇનસ બે ભાગ્યા ત્રણની ચાર ઘાત. તો સૌપ્રથમ ઘાતની ઘાતનો ગુણાકાર એટલે ત્રણની માઇનસ બે ગુણ્યા માઇનસ બે, તો માઇનસ માઇનસ પ્લસ ચાર, ત્રણની ચાર ઘાત ભાગ્યા ત્રણની ચાર ઘાત. હવે બંનેમાં ત્રણ એટલે કે આધાર સરખા છે, ભાગાકારનો સંબંધ છે, તો ઘાતની બાદ બાકી થાય. ચારમાંથી ચાર જાય એટલે જીરો, ત્રણની જીરો ઘાત, કોઈપણની શૂન્ય ઘાતનો જવાબ મિત્રો એક આવે છે. ત્રીજો દાખલો માઇનસ બેની બે ઘાત એની ઉપર ત્રણ ઘાત ભાગ્યા માઇનસ બેની ત્રણ ઘાત એની ઉપર બે ઘાત. સૌ પ્રથમ ઘાતની ઘાતનો ગુણાકાર કરો તો માઇનસ બેની ત્રણ દુ છ ભાગ્યા માઇનસ બેની ત્રણ દુ છ. હવે બંનેના આધાર સરખા, ભાગાકારનો સંબંધ, તો ઘાતની બાદબાકી માઇનસ બેની છ માઇનસ છ માઇનસ બેની જીરો. હમણાં જ આપણે કીધું મિત્રો કોઈપણ ઘાત શૂન્ય કોઈપણ રકમની તો જવાબ શું આવે મિત્રો? એક આવે છે. ચોથો દાખલો પાંચની બે ઘાત એની ઉપર માઇનસ ત્રણ ગુણ્યા પાંચની આઠ ઘાત. સૌપ્રથમ ઘાતની ઘાતનો ગુણાકાર તો પાંચની બે ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા પાંચની આઠ ઘાત, ત્રણ દુ માઇનસ છ, તો પાંચની માઇનસ છ ગુણ્યા પાંચની આઠ ઘાત. ફરી પાછું આધાર સરખા, ગુણાકારનો સંબંધ, તો ઘાતનો સરવાળો માઇનસ છ અને વત્તા આઠ, આઠમાંથી છ જાય એટલે શું વધે મિત્રો? બે. પાંચનો વર્ગ, પાંચનો વર્ગ એટલે કે પાંચ ગુણ્યા પાંચ, પચું પચું પચીસ. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે પ્રશ્ન ચાર બના બંને પ્રકરણના દાખલાઓ પર. આ જ રીતે બીજા પ્રશ્નના દાખલાઓના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.